સીતારામ બધાને, સીતારામ બધાને. આજે જો ઘરે છીએ અને વાગી જશે 11:30 થઈ જશે. તો વૈભવ સૂતો છે અને બધું કામ થઈ ગયું છે. તો ધ્રુવબેન ABCD લખે છે, ABCD લખે છે ધ્રુવીબેન. અને વૈભવ, વૈભવ શું કરા? વૈભવ તો કવરાવે છે, નાસ્તો કરે છે. તો ખારસિંગ ખાય છે વૈભવ, નાસ્તો કરે છે. અને ધ્રુવીબેન લેસન કરે છે. જુઓ વૈભવ શું કરા? નાસ્તો કરા? વૈભવ નાસ્તો કરે છે. રેવા દે ને, લખવા દે, લેસન કરવા દે. ન કરાય વૈભવ. તો 4 વાગી જશે, ઓલા 3 વાગી જશે અને ચા બનાવી નાખી છે. ચા બનાવી નાખી તો ધાબા માથે કારખાને દઈ આવીશું. તો હવે પી લઈએ ચા. તો આ ગાજર છે, મસ્ત ગાજર પલાળ્યા છે, આથણા બનાવવાના છે. તો ગાજર સરસ સારા કરી નાખ્યા, સરસ કરી નાખ્યા. તો મસ્તીના ગાજર છે. એ ભાઈ બહુ ધોઈડમાં. તો આથણા કરવા ગાજર ધોવાના છે મસ્ત. એટલે આ ઓલો ધાર્મિક તો જો ધોળે. તો મસ્ત સરસ મજાના ગાજર છે, પલાળવાને મૂક્યા છે. તો આથણા બનાવવાના છે, મસ્તીના સરસ મજાના ગાજર છે. તો આથણા બનાવવાના છે, આથણા બનાવવાના માટે કબૂતર આવી ગયા છે સૈન ખાવા. ધ્રુવેન સૈન નહીં તો જાતો. કબૂતર આવી ગયા છે. એ ધાર્મિક ઉડાડવા જાતો નહીં, ઊભો રે ભાઈ. બહુ બાજરો લેતો જાતો, બાજરો લેતો જા, તીતી હાટું જાતો જા, અંદરથી બાજરો લઈ આવી જા. તો જાય છે વૈભવ સૈન લેવા.
એમ નહીં, એમ નહીં, અહીંયા અહીંયા અહીં લાવ, અહીં લાવ, નીર દો. અહીંયા અહીંયા ના વાહે ન દોડવાનું હોય, જો તો ખરી. ના જો કબૂતરની વાહે દોડાતી. અહીં નીરવાનું હોય, જો અહીંયા એટલામાં નીર દે લે. અહીંયા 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 વૈભવ, અહીં નીર દો તો આગળ આવશે. આ હવે ધોવી, અહીંયા અહીંયા આવશે લે. ધોવી ગાડી માથે પડશે. અથાણા બની ગયા છે. હળદર ને મીઠું નાખી દીધું છે, તો હજી થોડુંક મીઠું નાખવાનું છે બાકી. પછી આમને રહેવા દેવાના, પછી સવારે સૂકવી દેવાના, પછી હવે જ નાખવાનો, તો મસ્ત આથણા બની જાય. તો આથણું તો તૈયાર કરી નાખ્યું છે. તો બે કબૂતર તો હજી શેણી ખાય છે. કબૂતર ધાબા ઉપર નીચે મીંદડી બે આવે છે, મીંદડીની દીકરી તો ધાબા માથે આવી એવા કબૂતર. લઈ આવીશું. તો આ વાલની દાળ છે, તો બકાલામાં વાલની દાળ બહુ મસ્ત હતી, તો લેતી આવી. દાળ છે વાલની. આ સોળા હતા, તો મસ્ત સોળા છે, તો સોળા લેતી આવી. મસ્ત સોળા છે, તો સોળા દેશી સોળા છે, તો લેતી આવી. વટાણા મસ્ત હતા, તો વટાણા લાવી અને રીંગણા લાવી અને મરચાં અને આદુ ને આજે બનાવવાની દડો લાવીશું. તો ઘણું બધું બકાલું લેતી આવી અને બટેટા ને એવું. તો આજે પાઉંભાજી બનાવવાની છે, તો પાઉંભાજી બનાવવાની છે આજે. તો બધું બકાલું આવી ગયું છે, તો હવે ખોલવામાં. મારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આજ તો 5 વાગી જશે અને બકાલું લેવા જવાનું બાકી છે અને આજ બ્લોગ પૂરો કરીશું.